તો જો અત્યારે ગરમી પડે જબરજસ્ત અને ખેતરમાંથી આવ્યા તો અમે આપણે જવાનું તળાવમાં માછલીઓનું ખવડાવવા માટે. જો કે અમે રોજ આવીએ તળાવમાં. જો અમારા ગામનું તળાવ બહુ મસ્ત એવું. જો વરસાદ આવે ને એટલે આખું તળાવ છે પીણ સુધી ભરાઈ જાય. અત્યારે તો જો કે ઉનાળો એટલે પાણી સુકાઈ ગયું, વરસાદ આવશે ને એટલે તે પીણ સુધી જાય પાણી. તો અત્યારે એટલે હળો જે માછલીઓને ખવડાવવા. તો જો અત્યારે એક એક કાચબો દેખાતો નહીં, જો હમણાં હાલ બધા આવશે જોજો કાચબા. એમને ખબર પડી જાય કે ભોજન આવ્યું એટલે સીધા હમણાં હાલ આવતા રહે કોઠ. તો જો અત્યારે વહેલી સવારે આવ્યા છીએ લસકાના પાથરા ફેરવવા, કારણ કે પલળી ગયો એટલે જો આ લસકાના પાથરા બધા આ રીતે આમ ઊંધા કરી દેવાના. એટલે એવું પમદાડા વરસાદ આવ્યો હતો ને એટલે બધા ભેના થયા, એટલે બધું ઉપર ઉપરથી સુકાઈ જાય તો કૂટતા ફાવ. તો લેવડો ફટાફટ પાથરા ફેરવી દઈએ. જો પાથરા ફેરવતા હતા ને વેચેણ આવી લસકાના પાથરા, હું તમને બતાવું વેચેણ કેવી હોય. પાથરાના નેચે બેસી રહ્યો, જો વરનારા છે ને તો સીધો ડંખ મારો. જો છે હેડ, જો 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 હા હોય સીધી એકી એકી ડંખ તમને પાડી દે. જોઈ જો ચેવો ઓકળો ચેવો હથિયાર કર્યો. જો એકી વખત દવાખાના ભેગા કરે હાલ. ડંખ ચેવો ઊંચો કર્યો જો જેસીબી ના ગોળેમ જો સન. ભૈલું જો સર, ચલો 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 ચલો, નીકળો ખેતરમાં નીકળો ભાઈ. હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. જો વહેલી સવારે હુડીઓ કાઢવાનું ચાલુ કર્યું. હુડીઓમાં ખબર પડે, જે ગામડામાં રહેતા હોય એને ખબર પડે આ ખેતરના શેઢા થતો આવો બધો કોટા છે, કોઈ આળા આવા એ ગોરા હું ને આન નાન જે તે બધું અને હુળીઓ કહેવાય. જો આ બધું છે, આવું બધું કાઢી નાખેલું ને તો આપણો શેઢો બહુ મસ્ત થાય. એટલે ખેતરના શેઢા ચોમાસામાં ચાર વાઢવાની જો કે મજા આવે અને ઓછો મેચીને ગમે તેમ ચાર વાટો ને તો એ કોઈ જાતની તકલીફ નહીં. અને આને ના કાઢ્યો હોય તો આપણને કોટા વાગે. એટલે જો અમે કાઢવાનું ચાલુ કર્યું આજથી હુડિયો. જો કે બે દાડા તો વરસાદ હતો એટલે ના એ ક્યાં આ ચાલુ કર્યું હતી. અમે રાગ રાગી એક એક ખેતરનો નંબર લઈએ, પેલા અહીંથી ચાલુ કર્યું. જો આ રીતે બધું નવરું કરી કરીને એક બાજુ ભેગું કરવાનું, પછી છેલ્લે એનો ઓળ કરી દેવાનો. પેલા કહેતા એમ જો કેવું મસ્ત ચોખ્ખું લાગવા માંડી. જો હુડિયો હતો એટલે કેવું લાગતું હતું અને હુડિયું કાઢ્યા જેવું કેવું લાગે. જો આ રીતે આમ ભેગું કર્યા જવાનું એક બાજુ, અને વાળી નળગતું હોય ને તો એના માટે ધાર્યું લેવાનું. આ ભૈલું આવા ઉગું ને આવા ભૈલું ઈયોને બુસકાઈ નાખવાના. હું ભેનું હોય ને એટલે મજા આવે એમ, અને ભેનું એટલે મૂળોમાંથી આવે એમ. એટલે હેડો ફટાફટ ચોખ્ખું કરી દઈએ. જો કે ધાર્યું લાયા નહીં, ધારિયાનું કામ કાલ કરીશું. જો વાળી હોજ કરવાની ફલવાની એટલે એરિયો કાલ કરીશું, પણ અત્યારે હાલ આ હુડીઓ કાઢીને જ છે આખા ખેતરના ખેતર. પછી હું તમને બતાવું. જો આ હુડીઓ અમુક અમુક રહ્યો ને એ બધા ઉઠલાઈ લઈએ. અને એક બાજુ ચાર કટિંગ થઈ રહી છે. જો એક બાજુ ચાર વટાય અને એક બાજુ આપણો આર્યો કોમ કરવાનો. હા હા જો કમ્પ્લીટ જેટલા કોટા હતા ને એટલા બધા કમ્પ્લીટ કાઢી નાખ્યા આખા. હા, કમ્પ્લીટ કોટા બધા બધું કાઢી નાખ્યું. અને આમ તો અમે શેઢા ખોડી હડી વાળતા દર સાલ તો, અને ચોખ્ખા કરતા બહુ મસ્ત. પણ આ સાલ તો વરસાદ આવી ગયો એટલે કોદા થઈ ગયા મોટા, એટલે અમે ખોડી ફેવરાય નહીં. આમ તો ખોડી ફેવરીને ચોખ્ખું કરતા, પણ આ સાલ તો અમે આવો આવો મોટો મોટો હુડીઓ કાઢી લેવા પડશે, કારણ કે આટલી બધો આળો થઈ ગયો હતો. શેઢા થઈ ગયા કમ્પ્લીટ. બે ત્રણ વખત વરસાદ આવ્યો ને ઉપરા ઉપર એટલે શેઢા થઈ ગયા, એટલે અમે આમાં ખોડી તો ફરે ના, એટલે આવો હુડીઓ કાઢી લઈએ અને પછી વાળે હોળી નથી એટલે શેઢા કમ્પ્લીટ.
તો એક બાદ મોયડા બોલી રહ્યા હં, હજી વરસાદ માગ આટલા જતાથી. બાઈક પડી તું લ્યા. જો ગાયો આવી ચરવા. હા હા, તો જો એક ટોપું લઈને આવ્યા વાળીએ, હજી બીજું ટોપું લેવા જવાનું. અને જો ભેંસો ચાર ખાવા માંડી જો. અને આમાં લાલજીભાઈ શીખર શું કરે ખળામાં જોઈએ. જો અમારે તો ચાર બધી પલળી દઈ, કારણ કે વરસાદ આવ્યો એટલે હાદરું હતું એ વાયરાના લીધે ઉડી ગયું, એટલે બધું પાણી મોઈ ગયું. એટલે જો કે થોડા પૂરા ઊભા કરીએ એટલે તપી જાય કમ્પ્લીટ. અને અમારા મોટા ભાઈનું જો ઝાડ લાયા હે પૂરા, એમાં લાલજીભાઈ કટિંગ કરે. જો ઓછું કાપો, થોડું ઓછું કાપો,
હા, એમાં જાળીઓ રહી જાય એમ.
આટલું આટલું જ કાપો. હા, રહી જાય દાડીઓ.
આમાં તો જાણો જાળીઓ રહી જાય છે.
બરોબર. હુળો નતો હુળો.
પૂરા રે ઓમ પાછો મેલો પણ દબાવ પણ એના કરતા સારું થાય.
હા, એ વાત સાચી.
આ તો કાપી નાખીને હોદના આવીશું તો હોદના આવીશું બે જણા.
બરોબર. ના, દોણો તો સારો હો. જો દોણો તો બહુ બેસ્ટ, પણ જાળીએ નેન નેનો.
આ ઓછું કાપે તો આવો રહી જાય.
હા બરોબર, કાપી નાખવાનું. હા, મય રહી જાય બરોબર.
એનો ખાસો રહી જાય.
ના ના, થોડો વધારે બુચકા હોય તો એ ચારે જ થવાની કે નહીં. હા હા, તો આજે ગરમી હે બરાબરની, એટલે જો કાલ તો નતો આવ્યો રાતી, પણ આજ ગરમી હે જોરદાર, એટલે આજ હજુ ચોક્કસ વરસાદ હોય સો ટકા આવશે એમ. તો લેડો આપણે જઈએ ફરીથી બીજું ટોપું લેવા લસકાનું. ભાઈ લોહ કાપ્યા જતા રાગ રાગ.
ભાઈલો લાયો, ઓ ભાઈલો હું લાયો? હા, હું લાયો? ચમ બોલતો નહીં લ્યા, શરમાઈ જમ.
નહીં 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 નહીં, પણ એનું તો મેં નહીં એસી રૂપિયાનો એમ બકાજી.
મારા બધું વીડિયા લઈ લ્યો તાર મમ્મીને બધા ધરાકનું બધું
આ આ કળીઓ ને બધા એક જ ભાવ. આવી રહ્યા એક આલજે.
પાણીપુરી.
આ કેટલા ની? આ રોનક આવી લેવી, ધોળી લેવી ને એવું તો જઈ મુસ્કાન.
તમે
આ હું આવે જો ભાઈ, આ ગમે તો નથી પાછી.
આલજો એક આલજો.
કેટલા રૂપિયા વાળા?
ના.
શાકભાજી આ રહ્યો.
મૂકવું.
મૂઘું નહીં?
મૂકવું.
હા પછી હા, એટલે મૂઘું તો આવું તો બે થઈ જાય.
વરસાદ આવે ને, વરસાદ આવે એટલે ભાવ વધારે,
હા, ભાવ વધે.
ભાવ વધારે વરસાદ આવે ને એટલે. મેં તમારે કોઈ લેવું નહીં?
અમારે તો બધું લેવું.
એ તો બધું ઈવન ઘરમાં પડ્યું છે,
લઈ લે, લઈ લેજે.
ના, તમે ચશ્મા લઈ જયો તારો.
ઈવન ઘરમાં બધું પડ્યું હોય.
તો
આ તો ઠેઠ પોકાડજો, ઠેઠ કોળે શણગારના ની બધા.
એ સારું ખોટું આવું આવું બધું ચોથી જોવા મળે.
હા, તે સારું કે.
શું કેવું?
હા, તે આવું તો
તું ઊભી હતી કેડે દઈને કે એ મોટામાં તો
એ સોરીઓ બાપની બેઠી બેઠી જોક મારી માં શું કરે.
તાન
મોકલી દે છે.
એ એ
પાપડપુરી, પાપડપુરી.
મોકલી દે છે. પાપડ પૂરી.
મણીમાં એ સોરીઓ રાજી થાય, મારી માં શું કરે છે, કેવું લે હ.
હા,
હવે તંદર ગલાબાર નતું ને તંદર હું ઊભી રહી આમ કરી એ બધું તો હજુ
તો આ રવા દે,
બધા આ તો બધા છે જ.
આ રવા દે, મને સિંગ લઈ લેજે.
આખો અને આયા કોક લ્યો એટલે આ બધું કોક લ્યો એટલે
જો અમારે હું જો અમારા ગામડામાં મોલ આ રે, આ ભૈલું આવે ને લઈને, જો આ રે ફરતો મોલ અમારા ગામડાનો.
હા, ફરતો ફરતો
તે જો આવી ગોળીઓ મોય લાવો, પછી ખટમીઠી ગોળીઓ લાવો, પછી જો બદામે લાવો,
બધું બધું આઈટમ હોય,
બધી આઈટમ લાવો. જો પેટમાં ગેસ થયો હોય તો એ ભૈલું લાવો, સિંગ ચણા લાવો, સિંગ ચણા બધી હરાજમ લઈને આવે.
બધી વસ્તુ આવે.
પોણો અથાણું, અથાણું અથાણા સુધી બધું લઈને આવે તૈયાર.
હા, થોડા સુધી ખાલી રોટલા નહીં લાવતો.
ખાલી રોટલા લાવતો ખરી કર્યો.
દાળ સોકા તો જબર વપરાય.
પછી દસ રૂપિયા લઈ જજો.
ચાલી ચાલી ત્યાં હો પૂરા કરો ના પરી.
પેલી જેમ્સ નહીં
પણ બે પેપ્સી ના ખાવાની અંગાત.
નહીં મારી પણ.
અડધી કિંમતમાં ઉઠાવો આ બધું, અડધી કિંમત,
અય.
અડધી કિંમત. સાચી વાત છે. જો આ છે ને, જો આ દરાક પાંચ રૂપિયા
દસ રૂપિયાની નહીં, પાંચ રૂપિયા.
એટલે દહની, એટલે આજ આજનો દાડો ઓફર.
આ ઇલાયચી દસ આવે ને?
દસ આવે, દસ રૂપિયાની, દસ રૂપિયાની એક થઈ.
કવા દે છે મોઘા ભાવની.
મફત આલે ખાવાનું નહીં.
આ બેને હું લેવા આવી?
આ પકવાની બધી હેડા. નહીં રે, પકવાય તો કઈ કઈ ધરાઈ રહ્યો.
કેમ પણ નૂતન નો એમ?
જઈએ તો ખરા, હું કરું?
હા હા, લઈ આવો દવા, લઈ આવો. કાઠો થઈ વાહ રહી મોય ચૌધરી વાળી.
બાને લેવા.
બરોબર, જા લઈ આવતા.
વાળા તો રવા દે.
હાલા.
ઓહો.